વાત કરીએ ધોળકામાં એસટીમાં મોટી માત્રામાં ડ્રગ્સનું ગોડાઉન પકડાયું છે. ધોળકાનું પુલેન સર્કલ વિસ્તારમાં આવેલા દેવમ ઇન્ડસ્ટ્રીયલ પાર્કના ગોડાઉન નંબર 54માંથી આશરે 50 કરોડની માતબર રકમનું ડ્રગ્સ પકડી એટીએસ ખંભાત નામમાંથી ડ્રગ્સની ફેક્ટરી ઝડપી પાડી છે. ત્યારે ખંભાતમાંથી પકડાયેલ ડ્રગ્સની ફેક્ટરીનો તપાસનો રેલો ધોળકા સુધી પહોંચ્યો હતો. ત્યારે તપાસમાં બહાર આવતા એટીએસે ધોળકાના ગોડાઉનમાં તપાસ હાથ ધરી હતી. આ તપાસમાં અંદાજે 500 કિલો રો મટીરીયલ જેની કિંમત અંદાજે 50 કરોડ જેટલી છે તે રો મટીરીયલ ઝડપાયું હતું.
અમદાવાદના ધોળકામાંથી એક મોટી માત્રામાં ડ્રગ ઝડપી પાડવામાં આવ્યું હતું. એટીએસ દ્વારા મોટી માત્રામાં ડ્રગ ઝડપી પાડવામાં આવ્યું હતું. ધોળકાના ફૂલન ચોકડી વિસ્તારમાં આવેલા દેવામાં ઇન્ડસ્ટ્રીયલ પાર્કના ગોડાઉનમાંથી 54 નંબરના ગોડાઉનમાંથી ડ્રગ ઝડપી પાડવામાં આવ્યું હતું. ખંભાતના એક ફેક્ટરીમાં ડ્રગ ઝડપાયું હતું. ત્યારે વધુ તપાસ કરવામાં આવી હતી, ત્યારે જાણવા મળ્યું હતું કે ધોળકાના એક વિસ્તારમાં આવેલા દેવામાં ઇન્ડસ્ટ્રીયલ પાર્કના ગોડાઉનમાં ડ્રગ્સ રાખવામાં આવ્યું હતું. ત્યારે એટીએસ દ્વારા ડ્રગ્સ મોટી માત્રામાં ઝડપી પાડવામાં આવ્યું. 500 કિલો ડ્રગ્સ આશરે કિંમત 50 કરોડની હોવાનું જાણવા મળ્યું હતું. Reporter Mahesh Makwana, Bharat Times News સાથે.